દાહોદ જિલ્લામાં છ વર્ષીય વિદ્યાર્થીની પણ શાળાના આચાર્ય જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજવાના મામલામાં પોલીસે બાર દિવસમાં જ નરાધમ આચાર્ય સામે સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરી છે. રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ મામલે આજે ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપી આચાર્યને લોઅર કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી રાહત ન મળી અને કડકમાં કડક સજા થાય એ પ્રકારની પોલીસે તપાસ કરી છે. દેશમાં બનતા ગુનાઓમાં તપાસ માટે જ્વલે જતા થતા ટેસ્ટ આ કેસમાં કરવામાં આવ્યા છે. બાર દિવસ પહેલા દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં શું બન્યું હતું અને ત્યારબાદ પોલીસે બાર દિવસમાં રજૂ કરેલી સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. આ કેસમાં કુલ એકસો પચાસ સાક્ષીને તપાસવામાં આવ્યા છે. એફએસએલની મદદ લઈ forensic toxicology, voice spectrography, epithelial test જેવા અલગ અલગ પાંસઠ ટેસ્ટ કરી એના રિપોર્ટ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે.
બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. gujarat નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેક રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલિસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic D N A analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિ ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. ફોરેન્સિક કેમેસ્ટ્રી, બાલકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ, આ ખૂબ જ મહત્વનું, આ કિસ્સાની અંદર આ આ આ ટેસ્ટ ખૂબ જ મહત્વનો હતો. આ ઘટનામાં અને આ ગુનામાં આ બલાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાઓ નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ આપણે ત્યાંથી જ આ ગાડીને ચલાવીને નહીં પરંતુ ટોઈંગ વેન દ્વારા ફોરેન્સિક લેબ સુધી પહોંચાડી, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે, તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવો ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે. ફોરેન્સિક ટોક્સિકોલોજી, આ બી એક ખૂબ મહત્વનો ટેસ્ટ છે. આ લેબ ટેસ્ટની અંદર આનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, આ બી એક ખૂબ મહત્વનો પુરાવો આવનારા દિવસોમાં આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી, તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે.
દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાંથી ઓગણીસમી સપ્ટેમ્બરે ધોરણ એકની વિદ્યાર્થીની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી.
શાળાની અંદર જઈ તપાસ કરતા ક્લાસરૂમની પાછળના ભાગે લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા એસપી સહિતનો પોલીસ કાફલો રાત્રિના સમયે જ ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. તપાસ દરમિયાન શાળાના આચાર્ય ગોવિંદ નટે જ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો હતો. તપાસ દરમિયાન શાળાના આચાર્ય ગોવિંદ નટે જ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરનો ઘટસ્ફોટ થયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.